પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બરારા ગામે વાગડ ચોરડા ગજ્જર સુથાર સમાજનું સંમેલન મળ્યું. સંમેલનની શુભ શરૂઆત દીપોત્સવ અને વિશ્વકર્મા પ્રભુની આરતીથી કાર્યક્રમની શરૂઆત થઈ. સમાજના ગામોએ હાજરી આપી. જારુસા નિવાસી ભાઈ શ્રી હરિભાઈ તથા વઢિયાર ખારાપાટના પ્રમુખ શ્રી સેવંતીભાઈ, રતિલાલ, અમૃતભાઈ તથા ખીમજીભાઈ તથા વઢિયાર પંથકમાંથી પધારેલા મનસુખલાલ તથા આડીસરથી પધારેલા ભાઈ શ્રી દીપકકુમાર, મોહનભાઈ તથા દીપકભાઈ ગજ્જરના અથાગ પ્રયત્નોથી આ કાર્યક્રમને શોભાયમાન કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમનું આયોજન જારુસાવાસી ભાઈ શ્રી હરિભાઈ તથા તેમના પરિવાર તરફથી કરવામાં આવ્યું. ગજ્જર સુથાર સમાજમાં અભ્યાસ કરતા અને જે નોકરી કરે છે તે સમાજના દીકરા દીકરીઓનું ભાવભર્યું સન્માન અને સ્વાગત કરવામાં આવ્યું. ચિત્રકાર બહેન શ્રી સંગીતાબેન ઉર્ફ માયાબેનને જ્યારે શિલ્ડ અર્પણ કરવામાં આવ્યો, જે શિલ્ડ તેમના પિતાને સ્ટેજ ઉપર બોલાવી અને ભીની આંખે તથા આનંદિત હૃદયે પિતાને શિલ્ડ અર્પણ કર્યો. આ કાર્યક્રમ યાદગાર બની ગયો. સામાજિક અને સમાજને લગતા સારા કાર્યક્રમો થાય તેવી શુભેચ્છા દર્શાવી એકંદરે ભાઈ શ્રી દીપકભાઈ તથા ભાઈ શ્રી મોહનભાઈની મહેનતથી ખૂબ સારી રીતે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આવા કાર્યક્રમો વારંવાર થતા રહે, સર્વેનો સાથ સહકાર મળે અને સમાજ આગળ આવે તેવી વિશ્વકર્મા પ્રભુને પ્રાર્થના તથા હનુમાનજી મંદિર સંસ્થાન બરારાનો પણ ખૂબ સાથ અને સહયોગ રહ્યો તે બદલ બાપુનો પણ ખૂબ ખૂબ આભાર. જયંતિભાઈ કનોજિયા, સિધાડા, બ્યુરો ચીફ, વીરમા.